Hello Gujarat News ચેનલમાં ધીરુભાઈના બધા દર્શક મિત્રોને મારા નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૂનાગઢ જિલ્લાના જૂનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન તેમજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન સાથે વંથલી પોલીસ સ્ટેશનના એકાશી પ્રોહિબિશનના ગુનાઓનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા બિયરનો જથ્થો કુલ બોટલ નંગ બાવન હજાર સાતસો ત્યાસી, કિંમત રૂપિયા એક કરોડ સિત્તેર લાખ ચારસો સત્યાવીસના પ્રોહિબિશન મુદ્દામાલનો વિધિસર નાશ કરતી જૂનાગઢ જિલ્લા પોલીસ. જૂનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ જાજડિયા સાહેબની સૂચના તેમજ પોલીસ અધિક્ષક શ્રી સુબોધ ઓડેદરા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ ધાંધલિયા સાહેબના સુપરવિઝન હેઠળ જૂનાગઢ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતે ઇંગ્લિશ દારૂના ગુનાઓમાં પકડાયેલ મુદ્દામાલ પડતર પડેલ હોય, જે નિકાલ કરવા સૂચનાઓ મળતા નામદાર કોર્ટમાંથી પરવાનગી મેળવી ત્રણેય પોલીસ સ્ટેશનના કુલ એક્યાસી ગુનાઓમાં પકડાયેલ અને હાલ પોલીસ સ્ટેશન ખાતે પડતર મુદ્દામાલમાં કુલ બાવન હજાર સાતસો ત્યાસી નાની મોટી કાચની તેમજ પ્લાસ્ટિકની બોટલો સાથે બિયરના ટીનો મળી કુલ એક કરોડ સિત્તેર લાખ ચારસો સત્તાવીસના પ્રોહિબિશન મુદ્દામાલ વિદેશી દારૂનો નાશ કરવામાં આવેલ છે. આ દારૂ નાશની કામગીરી જૂનાગઢ તાલુકાના ડુંગરપુર ગામે ખરાબાની જગ્યામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખી કરવામાં આવેલ હતી.
હેલો ગુજરાત ન્યૂઝમાં બધાને મારા નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.